શું મિત્રો તમે જાણો છો, નક્ષત્રમાં મઘા નક્ષત્ર એ મહાન નક્ષત્ર છે. આકાશમાં મઘા નક્ષત્રનું સ્થાન દસમું છે. મઘા નક્ષત્રના પગ સિંહ રાશિમાં આવે છે. મઘા નક્ષત્રની તાકાત તથા પ્રભુત્વ સાથે જોડાયેલા હોય છે. તેનું પ્રતીક ચિહ્ન રાજ સિંહાસન માનવામાં આવે છે. મઘા નક્ષત્રનું મહત્ત્વ જોઈએ તો મઘા નક્ષત્રનો પ્રારંભ આ સમયગાળા દરમિયાન વરસેલું વરસાદી પાણી વરદાન સમાન ગણાય છે. મઘા નક્ષત્ર ત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. આમ જોઈએ તો શાસ્ત્ર અને આયુર્વેદમાં મઘા નક્ષત્રનું વિશેષ મહત્ત્વ રહેલું છે. વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ ખૂબ જ મહત્ત્વનું છે. મઘા નક્ષત્ર માટે કહેવાયું છે કે મઘા કે બરસે માતુ કે પરસે, એટલે કે મા જો ખાવાનું પીરસે તો જ છોકરાનું પેટ ભરાય. એમ મઘા નક્ષત્રમાં વરસાદથી ધરતી માતાની પાણીની તરસ બુઝી જાય છે, જેનાથી પાક પણ ખૂબ જ સારો થાય છે. વરસાદનું પાણી, મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન માનવામાં આવે છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. જેથી કહેવાય છે કે મઘાના મોઘા વરસાદ માટે જો મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો તેને સોનાના તોલે ગણવામાં આવે છે. આ પાણીને વાસણમાં ભરી રાખો તો પણ એમાં પોરા એટલે કે કીડા પડતા નથી. આ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે તો તેના પેટમાં જ કીડા હોય તો તે મરી જાય છે. પહેલાં કહ્યું એમ મઘાનું પાણી ગંગાજળ સમાન છે. તેને આખું વર્ષ ભરી રાખવામાં આવે તો પણ એ એવું ને એવું જ રહે છે અને કોઈ પણ રીતે તે બગડતું નથી. નિર્ણય સિંધુ પંચાંગમાં જણાવ્યા અનુસાર ખંભાતમાં દરેક ઘરોમાં વરસાદી પાણીના સંગ્રહ માટે મોટા ટાંકાઓ હતા અને હાલમાંય પણ અમુક ઘરોમાં આ ટાંકાઓ જોવા મળે છે, જેમાં ખંભાતવાસી વરસાદી પાણીનો સંગ્રહ કરતા અને આખું વર્ષ તેનો ઉપયોગ કરતા આવ્યા છે. એક પૌરાણિક માન્યતાઓ પ્રમાણે જોઈએ તો ચાતક પક્ષી આખું વર્ષ તરસ્યું રહે છે અને મઘાના વરસાદનું જ પાણી પીવે છે. બીજું કે નાના મોટા ઘણા લેખ જોવા મળે છે અને તેમાં ચંદ્રના નક્ષત્રને આધીન એક દિવસનું મઘાનું પાણી સંગ્રહ કરવાનું જણાવવામાં આવ્યું છે. પરંતુ હકીકતે જોઈએ તો ચંદ્ર નક્ષત્ર નહીં પણ સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે ત્યારે તે વરસાદ વરસે તે પાણી ખૂબ મહત્ત્વનું છે.
સૂર્ય એક નક્ષત્રમાં લગભગ ચૌદ દિવસ ભ્રમણ કરે છે. આ વર્ષે સૂર્યનારાયણ મઘા નક્ષત્રમાં શ્રાવણ સુદ અગિયારસને શુક્રવાર તારીખ સોળ આઠ બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી રહેશે. આ નક્ષત્રમાં સારો વરસાદ પડતો હોય છે. તો આ ચૌદ દિવસના સમયમાં જેટલો પણ વરસાદ વરસે અને આપ જેટલું પણ વરસાદી પાણીનો સંગ્રહ કરી શકતા હોય તેટલો કરી લેજો. આ ચૌદ દિવસ દરમિયાન અગાસીમાં કે ખુલ્લા મેદાનમાં તાંબા, પિત્તળ, કાંસા અથવા તો સ્ટીલના બેડલા, માટલા એવી રીતે મૂકો કે આ મઘાનો મોંઘો વરસાદ સીધો જ આપના મૂકેલા પાત્રમાં પડે અને એ પાત્રો ભરાઈ જાય. આંખોને લગતા કોઈ પણ રોગમાં આ મઘા નક્ષત્ર પાણીના બે બે ટીપા નાખી શકાય. પેટના કોઈ પણ દર્દ હોય આમાં મઘાનું પાણી પીવું ઉત્તમ ગણવામાં આવે છે. જો આપ કોઈ પણ આયુર્વેદિક દવા લેતા હોય તો તે પણ આ મઘાના પાણીથી લેવાથી તેનો લાભ છે એ અતિશય વધી જાય છે. આ પાણીથી આપના ગૃહની રસોઈમાં રાંધવું પણ ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. મઘાના પાણીથી મહાદેવ ઉપર અભિષેક એ પણ ઉત્તમ ગણવામાં આવે છે, જે ગંગાજળ અર્પણનું ફળ આપે છે. આપના ગૃહમાં સ્થાપિત કોઈ પણ દેવ, દેવી કે પૂજા અભિષેકમાં પાણીનો ઉપયોગ કરી શકાય છે. એટલે મઘા નક્ષત્ર આમ પણ ખૂબ મહાન માનવામાં આવે છે અને કોઈ પણ લોકો, નિરોગી લોકો પણ આ પાણી પી શકે છે. પ્રકૃતિ ઉપર વિશ્વાસ રાખો. દરેક બીમારીનો ઈલાજ પ્રકૃતિમાં જ છે. પ્રકૃતિ દેવો ભવ.